જેતપુર તાલુકાના ચારણ સમઢીયાળા ગામે યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. જેતપુરના ચારણ સમઢીયાળા ગામે જીતુદાનભાઈ સુરુ નામના 48 વર્ષીય વ્યક્તિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આપઘાતનું કારણ અકબંધ છે. મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જેતપુર તાલુકા પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી રહી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.